મિત્રો, રા'નવઘણની લોકવાર્તા આપણે અડધી છોડેલી, જ્યાં આગળ રા નવઘણને જૂનાગઢની સત્તા મળી ત્યાં સુધીની વાત કરેલી. પણ એની બેન જાહલે લગ્ન વખતે કાપડું ઉધાર રાખ્યું છે, માંગ્યું નથી, એ વાત હજુ બાકી છે. તો જાહલના લગ્નને અને નવઘણને જૂનાગઢ સંભાળે દસ બાર વર્ષનો ગાળો નીકળી ગયો. દેવાયત અને આયરાણી બેઉ સ્વર્ગે સીધાવી ગયા. દીકરી જાહલ અને જમાઈ સાંસતીઓ એમનો માલ એટલે કે એમના ઢોર લઈને પરમુલકમાં ઉતરી ગયા. સોરઠમાં એવો દુકાળ પડ્યો કે ગાયો મકોડા ચરતી, ગામડા ઉજ્જડ પડ્યા. માલધારીઓ કોઈક માળવે તો કોઈક સિંધમાં તો કોઈ ગુજરાતમાં એમ નોખા નોખા એની વાંઢ લઈને નીકળી પડ્યા દુકાળ વિતાવવા માટે. નવઘણની હવે પચીસી બેઠી હતી. ભૂજાઓ ફાટ ફાટ થતી હતી. ધીંગાણા વિના ધરાઈને ધાન ગળે નહોતું ઉતરતું. સોરઠની ભૂમિમાંથી શત્રુઓને એણે વીણી વીણીને કાઢી મૂક્યા હતા. ગરવાનો ધણી નવા નવા રણસંગ્રામ ગોતતો ફરતો, ભાલા ભેળવવા એ નવા શત્રુઓની વાટ જોતો. ગીરની ઘટાટોપ ઝાડીઓમાં ઘોડલા ઝીકી ઝીકી સાવજના શિકાર ખેલે છે. કરાડો, પહાડો અને ભેખડોનું જીવતર એના એને વધારે ગમે છે. હિરણ અને રાવલ નદીના કાંઠા નવઘણના ઘોડાના ડાબલા હેઠળ ખુંદાય છે. નાંદીવેલા અને વાંસા ઢોળની ડુંગરમાળ નવઘણના પગલાને ખમા ખમા કરતી ધણેણી હાલે છે. સાવજ દીપડાની ડણક, ડુંગરાની ટૂંકે ટૂંક પર ઠેકાઠેક અને ઘૂઘવાટા સાંભળીને પોતાની ભેખડો પર રાને પોઢાડતી નદીઓના પથ્થર ઓશિકા, આ બધા જુવાન નવઘણના જોબનને લાડ લડાવી રહે છે. જો આ મેઘાણી, હું તમને જે શૈલી ભાષાની વાત કરું છું અને સર્જકતાની વાત કરું છું તે આ મેઘાણીએ સંપાદિત લોકવાર્તાઓમાં લગભગ બધી જ જગ્યાએ એક તો એમની શિષ્ટ ભાષા અને આ પ્રકારની સર્જનાત્મકતા એ બેઉ આપણને એ બતાવે છે કે આની અંદર મેઘાણીની સર્જકતા કેટલી બધી ભળેલી છે.
એવા સમયમાં એક દિવસ એક ચીથરે હાલ આદમી ઉપરકોટના દરવાજે આંટા દેવા લાગ્યો. એને અંદર દાખલ થવું હતું, પણ પહેરેગીર એને અંદર દાખલ થવા દેતો નહોતો. શું કામ છે? મારે રાને રૂબરૂ મળવું છે. રાને? પંડને રૂબરૂ મળવું છે? તારે ભિખારીને? બધા ખીખિયાટા કરવા માંડ્યા. મારે રાને સંદેશો દેવાનો છે, ઢીલ કરવા જેવું નથી, રાને ઝટ ખબર દ્યો. પણ માણસોએ એને ગાંડો ગણીને કાઢી મૂક્યો. પણ એ આદમી ત્યાંથી ખસ્યો નહીં. એને એક તરકીબ હાથ લાગી. એ દોડ્યો ગિરનારના શેષ વનમાં. બળબળતા કાળની વચ્ચે પણ જે ઝરણાને કાંઠે થોડાક લીલું ખડ ઉગેલું ન્યા એ ગયો અને ભારી બાંધી અને ઉપરકોટના દરવાજે જઈને ઊભો રહ્યો. નવઘણના ઘોડાને જે ખાવાનું આપે એ બધા ઠાણિયા ન્યા હતા. એટલે એ ભારી મને વેચાતી દે, મને દે, મને દે એવા પોકાર પાડ્યા. બધાયને રાના નોખા નોખા ઘોડાની માવજત સારી કરીને દેખાડવી હતી, એટલે પોતાના ઘોડાને લીલવર્ણી ઘાસ આવા સમયમાં મેળવવા માટે બધાય આતુર હતા. પણ ભારી લાવનારાને જાણ હતી કે બધા ઘોડામાંથી ઝપડો ઘોડો એ નવઘણનો માનીતો હતો. સાત સાત દિવસ રા ઝપડાનું ઠાણ તપાસવા આવતો. સાતમે દિવસે, દર સાતમે દિવસે ન્યા મારો ભેટો થાશે એમ સમજી એ ભિખારી ન્યા જ ભારીઓ લાવતો. ઝપડા ઘોડાને ખીલે એ સાતમા દિવસે સવારે વાટ જોતો ઊભો રહ્યો. જેવો જુવાન નવઘણ ઝપડા ઘોડાની પાસે આવ્યો એવો આ અજાણ્યો આદમી સામે જઈને ઊભો રહ્યો અને રામ રામ. નવઘણે મીટ માંડી. અણસાર એવી લાગી કે જાણે કે આને ક્યાંક જોયો છે. એણે સામા રામ રામ કર્યા અને કીધું કે ભાઈ, કોણ છો, ક્યાંથી આવ્યા છો? આદમી કંઈ બોલ્યા વિના એના માથા બંધણાના લીરામાં અમોલખ રતનની જેમ એણે સાચવી રાખેલો એક કાગળનો ટુકડો એ કાઢીને રાના હાથમાં દીધો. મેલા ઘેલા રેળાઈ ગયેલા અક્ષરોને રા ઉકેલવા માંડ્યા. કાગળના લખાણ પર આંસુના છાંટા છંટકાઈ ગયા હતા. રાની આંખો ચમકી ઉઠી. એના હોઠ વાંચવા લાગ્યા. સોરઠા લખેલા જાહલે. માંડવ અમારે માલતો તેદી બંધવા દીધેલ બોલ, આજ કર કાપડાની કોર જાહલને જૂનાના ધણી. હે બાંધવા, એ દિવસે મારા લગ્ન મંડપમાં તું માલતો હતો અને મને કાપડું માંગવા કીધું તું. મેં કીધું તું કે ટાણું આવે કાપડું માંગીશ, તો હે જૂનાગઢના ધણી, હવે આ બેન જાહલને કાપડું પૂરું પાડ.
બેન જાહલનું કાગળ? નવઘણે જુવાનની સામે જોયું. કોણ? સાંસતીઓ તો નહીં? જુવાનની આંખમાં જળજળિયા હતા. એ અબોલ ઊભો રહ્યો. તારી આ દશા ભાઈ? નવઘણ સાંસતિયાને ભેટી પડ્યો. આ શું છે? તું કાંઈ કહેતો કેમ નથી? કાગળ જ વાંચો ને એ જ બધું કહેશે. નવઘણે આગળ વાંચ્યું. સોરઠિયાણી બહેને સોરઠા લખી લખીને મોકલ્યા હતા. એક પછી એક કારમાં હૈયે વાગે એવા ઘા કર્યા હતા. નવઘણ તમને નેહ, અમે થાનો લે ઠર્યા નહીં, કાં બાળક બાળપ લે અણધાયવા ઉજર્યા અમે. હે વીરા નવઘણ, તારા ઉપરના સ્નેહને લીધે તો હું માતાના થાનેલા, થાનેલું એટલે સ્તન, એના ઉપર ટકી નહોતી. તને ઉછેરવા હારું તો માએ મને ઝોંટીને આઘી ફગાવેલી. એમ હું તો ધાયવા વગર ઉછરી. એમાં મારું બાળપણ શી રીતે બલવંત બને? આજ હું ઓશિયાળી બેઠી છું. નવઘણને બાળપણ સાંભળ્યું. અને હે ભાઈ, તું આડો મેં આપ્યો વાહણ માયલો વીર, સમજે માય શરીર, નવઘણ નવ સોરઠ ધણી. તારી આડે તારી રક્ષા માટે મેં મારા માડી જાયા ભાઈ વાહણની હત્યા કરાવી હતી. હે નવ સોરઠના ધણી નવઘણ, તારા અંગમાં આ વાત તું બરાબર સમજજે. પણ થયું છે શું? બેન પર વિપત શી પડી છે? બેન આજ આવા આકરા વેણ કાં સંભળાવે? એણે આગળનો સોરઠો વાંચ્યો. તું નહોતો જે નુઈ તે તું હતે હોઈ, વીર વમાસી જોઈ, નવઘણ નવ સોરઠ ધણી. હે વીરા, તું વિચાર તો કર કે તારા જેવો ભડભાદર ભાઈ જીવતા છતાં મારા પર આવું બધું વીતી રહ્યું છે. તું નહોતો ત્યારે કદી નહોતું ભોગવવું પડ્યું. વિધાતાના કેવા વાંક! કુવે કાદવ આવ્યા, નદીએ ખૂટ્યા નીર, સોરઠ સડતાળો પડ્યો, વરતવા આવ્યા વીર. સોરઠ દેશમાં દુકાળ પડ્યો, નદીને કૂવાના નીર ખૂટી ગયા, અમારા ઢોરને કોઈ આધાર ન રહ્યો, એટલે અમે ભેંસું હાંકીને પેટ ગુજારા માટે અહીં સિંધમાં આવ્યા. અને અહીં અમારા હાલ કેવા થયા તને કહું. કાબલિયા નજરું કરે મુંગલને મિયા, અહરાણ ઉર્પિયા નવઘણ નીકળાય નહીં. મારા પર આજે કાબુલી મોગલ અને મુસલમાન મિયાઓની મેલી નજર પડી છે. એ લોકોની મારા પર ચોકી મુકાઈ ગઈ છે. આજ ઈ અસુરો મારી છાતી પર પડ્યા છે. મારાથી બહાર નીકળાય એવું નથી રહ્યું. નહીં નહીં મોસાળે માવલો, નહીં માડી જાયો વીર, સંઘમાં સિંધમાં રોકી સુમરે, મને હાલવા નો દે હમીર. આ આ સોરઠો તો બહુ જાણીતો છે. નહીં મોસાળે માવલો, નહીં માડી જાયો વીર, સિંધમાં રોકી સુમરે હાલવા નો દે હમીર. મને સિંધના મુસલમાન રાજા હમીર સુમરાએ રોકી રાખી છે, હાલવા નથી દેતો. એની દાનત કૂડી છે. હું આજ અસહાય છું, કેમ કે મારે નથી તો મોસાળમાં મામો કે નથી મારી માનો જણ્યો ભાઈ, એટલે મારી આવી ગતિ થાય ને. નવઘણ વાંચતો રહ્યો. ડળક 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 એની આંખમાંથી આંસુડા દળવા લાગ્યા. બહેનને મારી પાંતી આટલું બધું ઓછું આવ્યું અને કેમ ન આવે? આજ બહેનના દેહની કેવી વલે થઈ હશે. નવઘણે સાંસતિયાને એકાંતમાં લઈ જઈને આખી વાત પૂછી. સાંસતિયાએ અતથી ઇતિ કહી કે અમે ઢોર લઈને જંગલમાં નદી કાંઠે નેસડા નાખીને પડ્યા હતા. અમે બધાય ચારવા ગયા હતા. વાહેથી જાહલ તળાવ કાંઠે નાતી હતી. શિકારે નીકળેલા હમીર સુમરાએ જાહલના રૂપ નિરખ્યા. હેમની પાટ સરખા સોરઠિયાણીના વાંસા પર વાસુકી નાગ પડ્યો એવો વાંસ વા એકનો વાંભનો ચોટલો દીઠો. આઈ રાણીના ગોરા ગોરા રૂપ દીઠા. પહાડ પુત્રીની ઘાટીલી કાયા દીઠી. સુમરો ગાંડો તૂર બની ગયો. જોરાવરીથી વિવાહ કરવા આવ્યો. એની પાસે અપરંપાર ફોજ હતી. અમે બધાય સુનમુન થઈ ગયા. પણ જાહેલે જુગતી વાપરી. એણે કીધું કે મારે છ મહિનાનું શિયળ વ્રત છે, માતાની માનતા છે, પછી ખુશીથી સુમરા રાજાનું પટરાણી પદ સ્વીકારીશ. એમ કહીને ફોસલાવીને છ મહિનાની મહેલત મેળવી. આ કાગળ લઈને મને અહીં મોકલ્યો. હું માંડ માંડ છાનો માનો નીકળ્યો છું. અવધ સમય હવે બહુ ઓછો રહ્યો છે. છ મહિના પૂરા થાહે તો જાહલ જીભ કરડીને મરી જશે, પાપીને હાથ નહીં પડે. અને નવઘણ બહેનની વારે ચડ્યો. મોદળના ધણીએ નવ લાખની સેનાને સિંધ બાજુ હંકારી. સુમરાની ધરતીને રોળવા નવઘણ નવ લાખ ઘોડા લઈને ચડ્યો. એ સેનાના ભાર થકી સાત સાગરો ખળભળ્યા, શેષનાગ સળવળ્યો અને ચાર ખંડ ડગમગ્યા. આવે રૂપે જ્યારે નવઘણ સિંધ પર આવતો હતો ત્યારે ધરતીની ધૂળ ગગન પર ચડી હતી. હે વાળુ વિનાના મનુષ્યોને વાળુ પૂરનારી દેવી વરુવડી, હે નર શાખાના ચારણની દીકરી, તારા પ્રતાપે આમ થયું. ભેળા ભલ ભલા વીરભદ્રો છે. નવઘણનો સાળો આય પરમાર છે. કાળ જાળ ફરશી ભાટ છે. ગીરના શાદુળ આહીરો છે. ચુડાસમા જદુવંશી રાજપૂતો છે. રાની ધર્મબહેનના શિયળ રક્ષવા આખે આખું સોરઠ ઉમટી પડ્યું છે. નવઘણ, નવજવાન નવઘણ એના ઝપડા ઘોડા પર બેઠો છે. સૌના ઘોડા માર્ગે ચાલ્યા જાય જો, અડાબીડ હાલે નવઘણની રોજડી રે. સૌના ઘોડા પાણી પીતા જાય જો, તરસી હાલે વીરાની રોજડી રે.
એ દુઃખી બેનના ભાઈનું ગીત જાણે ઝપડો ઘોડો ભજવી રહ્યો છે. વિમાસણના ઊંડા ઊંડા દરિયામાં ઉતરી ગયેલ નવઘણ બેનની અવધે પહોંચાશે કે નહીં એની ફિકર કરે છે અને ઝપડો ઘોડો પણ જાણે કે ધણીની એ ચિંતાને સમજે છે, એકલવાયો ચાલે છે. માર્ગે પાણી પીવાય ઊભો નથી રહેતો. એવામાં એક દિવસ બપોરની વેળાએ એક નેસડાનું ઘટાદાર શીળું પાદર આવ્યું. આજે કથામાં કથાની જે ટેવ છે એ વરુડી માતાની કથા અહીંયા વચ્ચે ઉમેરાય છે. મોરલા અને ઢેલડીઓ ઢૂંગે ઢૂંગે ચણે છે. આસપાસથી ગાયોના ગળાની ટોકરીઓના રણકાર સંભળાય છે. બધાને અચંબો થાય છે કે આ શું, આખું સોરઠ સળગી ઉઠી, એમાં આ શીતળ લીલું સ્થાન ક્યાંથી? આસપાસ બીજું કોઈ માનવી નથી. તાજી નાહીને નીતરતી લટો ઝુલાવતી સાત નાની નાની બહેનો વડના થડ પાસે ઘોલકી ઘોલકી ઘર ઘરની રમત રમે છે. સાતેય અંગે કાળી લોબડીઓ ઓઢી છે. બાળ વેશે પોતાની બહેનપણીઓની સાથે રમવાએ નેસડામાંથી કોણ નીકળે છે? મહેશ જેનો દાદો થાય, મહેશ એટલે શંકર, શેષનાગ જેનો માતામહ થાય, એ રીતે માતૃપક્ષ અને પિતૃપક્ષ બેઉ જેના ઉજળા હતા. અને જેણે નાની શી કુરડી ચૂલે ચડાવીને દેશપતિ નવઘણને એ દિવસે જમાડ્યો હતો એ તું જ હતી આય વરુવડી, ભૂખ્યાને વાળું કરાવીને હે સુવડાવનારી. નવઘણે સાથી સાથીઓને પૂછ્યું કે આ કોનો નેસ? આ તો ખોડનો નેસ, સાંખડા નરા નામના ચારણનો. ત્યાં તો બધાની નજર સૈન્યની સામે ચાલી આવતી એક કન્યા સામે મંડાઈ. કૂડું રૂપ, કાળો વાન, કાળા કાળા લોઢા જેવા આગલા બે દાંત બહાર નીકળી ગયેલા, કાળી લોબડીના ઓઢણાથી મુખમુદ્રા વધારે વહરી લાગે, પણ ચાલી આવે છે ધીરા મક્કમ પગલે. ગગડતા સાગરની તોફાની ભરતી જેવી સેનાનો એને કોઈ ભો નથી. પહાડ જેવડા તોખારો અડફેટમાં લઈને હમણાં પીલી નાખશે એની એને પરવા નથી. એ બાઈ, છેટે તરી જા એવું કોઈકે કટકમાંથી કીધું તોય કન્યા તો હાલી આવે છે. માર્ગની વચ્ચોવચ્ચ મોં મલકાવતી સામે પગલે લગોલગ આવી ગઈ. મોખરે ચાલતા નવઘણે ઝપડાની લગામ ખેંચી. પહાડ જેવડો ઘોડો થંભી ગયો. કન્યાએ આવીને આગેથી બે હાથે નવઘણના દુખણા લીધા. ખમ્મા મારા વીર, નવ લાખ લોબડિયાળીઓના રખવાળા છે તને. કોણ છો તમે બેન? હું ચારણની દીકરી છું. મારા બાપનું નામ સાંખડો નરો. અહીં અમારો નેસ પડ્યો છે. મારું નામ વરુવડી. તો તમે પોતે જ આય વરુવડી? તમે આટલા બાળ છો, હું તો ઓળખી ન શક્યો. એમ બોલી નવઘણે પાઘડીનો છેડો અંતરવાસ નાખી અંતરવાસ નાખી એટલે ગળે વીંટાળી હાથ જોડી માથું નમાયું. હા હા મારા વીર, બસ આટલું જ. ગરવાના રખેવાળનું માથું આનાથી વધારે ન નમે હો. એમ કહીને કન્યાએ હાથ લંબાવ્યા. નાનકડા હાથ રાના માથે આંબી ગયા. એણે દુખણા લીધા. દહે આંગળીના ટાચકા ફૂટ્યા. આવડી એવી હતી છતાંય રાને અડી ગઈ. એટલે મેં કહું ને, લોકવાર્તાઓની અંદર ચમત્કૃતિનું તત્વ ભારોભાર તમને જોવા મળે. લશ્કરના માણસોમાં વાતો ચાલી. આ તો આઈ વરુવડી, દેવીનો અવતાર. જન્મ્યા ત્યારે આગલા બે દાંત લોઢા જેવા કાળા અને મોઢું મિહામણું દેખીને એને ડાકણ ગણી સગાઓએ ભોમાં ખાડો કરીને ભંડારી દીધેલી. બાપ સાંખડો ત્યારે જૂનેગઢ હતો. ત્યાં આઈ બાપના સોણામાં આવ્યા કે મને દાટી છે, આવીને બહાર કાઢો. બાપે આવીને જીવતા ખોદી કાઢેલા. કદરૂપા હતા એટલે નામ વરુડી, એટલે કે જે રૂડી નથી તે, એવું પડ્યું. બાપ, કન્યા બોલી, ઉતરો હેઠા શિરામણ કરવા. આય મારી ભેગા જાડા માણસ છે. જાડા માણસ એટલે ઘણા બધા સંખ્યામાં. તમારો નેસ રોટલે નહીં પૂગે હં, ને મારે પોગવું છે ઠેઠ સિંધમાં બેન જાહલની વારે, નીકર મારી બેન જીભ કરડીને મરશે. હું બધી વાત જાણું છું વીરા, અને તને તારી અવધિ નહીં ચૂકાવું. બનશે તો સહાય કરીશ. એક ટાંક અહીં પોરો લઈ સૌ ચડી નીકળો. તમારી ફતેહ થશે ધર્મના રખેવાળ. પણ આય મારું માણસ જાડું છે અને તમારો નેસ બહુ નાનકડો છે. પણ તને નેસમાં લઈ કોણ જાય છે? આ સામે વડલાને થડ અમે સાતેય બહેનું જમણ ભાતા કરીએ છીએ ને, ત્યાં જ શિરામણી કરાવીશ તમને બધાને. નવઘણને આ બાળ ચેષ્ટા લાગી. આઈ માફ કરી દ્યો તો સારું. વરુવડીએ ઝપડા ઘોડાની લગામ ઝાલી. નહીં જવા દઉં તમને. નવ લાખને ભૂખ્યા તરસા જવા દઈએ તો અમે સાત બહેનો જવા દઈને અમે સાત બહેનો અહીં જમણ ભાતા ખાશું. અતિથિ અમારા આંગણેથી અન્ન વગર જાય. વીરા મારા, વિચાર તો કર. મોખરે એવી રકઝક ચાલી રહી છે. નવ લાખ ઘોડા ડાબલા પછાડતા ને લગામો કરડતા ધરતી પર છબી નથી શકતા. કટકના જોદ્ધાઓ આકળા થઈ ગયા છે. પૂછી રહ્યા છે બધા કે આ એક નાની છોડી માટે આખું લશ્કર કાં થંભી ગયું? નવઘણ આસપાસ નજર કરે છે. આઈ આઈ મારા ઘોડાને પાણી પાણી છે ને બાપ? ઘણુંય પાણી છે. આ પડખે મોટો ધરો હાયલો જાય. ઘોડાને પાણી પાવ, છાતી બૂટ ધમારો. માતાજી અખૂટ પાણી ભર્યા છે અમારી ભેંસો સારું. નીકર તો અમે માલધારી અહીં રહી કેમ ના શકીએ? અમે તો જળના જીવ કહેવાય વીરા મારા. કાળા સળગતા દુકાળ વચ્ચે પણ સોરઠમાં કુદરતે એક મોટો પાણી ધરો અહીં સંતાડ્યો છે. ચોમેર બળતી લૂ વચ્ચે અહીં લીલું હરિયાળી વડઘટા છે. હેત પ્રીતાળા આવા માનવીનો વાસ છે.
આ બાળકી કંઈક પ્રતાપી હોવી જોઈએ એવા વિચાર કરતા નવઘણે એના ઘોડાની લગામ છોડી. સૌને ઘોડા ધમારવાનો હુકમ કર્યો. બધા નાહી ધોઈ ટાઢા થયા. નજર કરી તો ઘોલકીમાં નાનકડા ચૂલા પર છ બહેનો કુલડી ચડાવીને દૂધ ચોખાની ખીર રાંધતી હતી. નવઘણના મનમાં હતું કે આ હઠીલી ચારણ પુત્રીના મન મનાવી એની પ્રસાદી લઈ અને ઘોડે ચડશું. લ્યો બાપ, પંગતમાં બેહી જાઓ હંધાય. બોન સૌદેવ, ઠામડા તો ન મળે, તે આ વડલાના પાન તોડી લઈએ. અને બહેને કછોટો ભીડી એ વડલા પર ચડી અને એના વાટકા બનાવ્યા. પંગત બેસી ગઈ. પાંદડા પર નાની કુમારિકાઓ પીરસવા લાગી. નાની કુલડીમાંથી બધાયને ધાન પહોંચી વળ્યો, આખા નવ લાખને. પછી વરુવડી માતાના દુહાઓ છે. શિરામણ પૂરું થયું. નવઘણે હાથ જોડી વરુવડીની રજા માંગી. વરુવડીએ કહ્યું, બાપ, કે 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 કેડે તું સિંધ પૂગવાનો? આઈ સીધે રસ્તે તો આડો સમંદર આવે, ફેરમાં જ જવું પડશે. તો ફેરમાં જાશ તો અવધે પોગીશ, સમયસર પહોંચીશ? એ જ વિમાસણ છે ને આઈ. નવઘણના મોં પર ઉચાટના ઓછાયા પડી ગયા. પળે પળે એની નજર સામે બહેન જાહલ તરવરે છે. સુમરો જાણે કે જાહલના નેસ પર માર માર કરતો ધસી રહ્યો છે. બહેનની અને પોતાની વચ્ચે જાણે કે અંતર પડતું જાય છે. સુમરો જાહલના મળદાને ચૂંથશે. વીર નવઘણ! વરુવડીએ વરણા વારણા લઈ સિંદૂરનો ચાંદલો કરતા કહ્યું, ફેરમાં ન જાતો, દરિયાને ફરીને નહીં જાતો, સીધા માર્ગે ઘોડા હાંકજો. સમંદરને કાંઠે પહોંચો ત્યારે એક એંધાણી તપાસી લેજે. તારા ભાલાની અણીને માથે જો કાળીદેવ કાળીદેવ ચકલી આવીને બેસે તો બીક રાખ્યા વિના દરિયામાં ઘોડો નાખજે. જરાય થડકીશમાં. તારા ઝપડાને પગે છબછબિયા અને આખા લશ્કરના પગમાં ખેપટ ઉડતી આવશે. કાળીદેવ દરિયો શોષી લેશે. જા મારા વીર. આશીર્વાદ લઈને કટક ઉપડ્યું. દરિયાકાંઠે જઈને ઊભા રહ્યા. દૈત્યની સેના જેવા મોજા ત્રાડ પાડતા છલાંગો મારે છે. દરિયાઈ પીરની ફોજના કરોડો નીલવર્ણા ઘોડા જાણે કે હણહણાટ કરે છે અને દૂધલા ફીણની કેશવાળીઓ ઝુલાવે છે. એક એક મોજાના મરોડમાં કોઈ જાતવંત અશ્વની બંકી ગરદન રચાય છે. જળનો દેવતા લાખ લાખ તુરંગોની સવારી કાઢી જાણે ધરતીના રાજપાટ જીતવા તલપી ના રહ્યો. આ મેઘાણી ફરી પાછા.
પલકમાં તો ગગનથી ચિંકાર કરતી મેઘવર્ણી કાળી દેવચકલી જાણે કે કોઈ વાદળમાં બાંધેલા માળામાંથી આવી નવઘણના ભાલા પર બેસી ગઈ. જય જગદંબા એવી હાકલ કરી જુવાન નવઘણે ઝપડાને, એના ઘોડાને જળમાં ઝીંક્યો. પહાડનો તોખાર જાણે કે હણહણ હણહણાટી મારતો જળ ઘોડલીઓની સાથે રમવા ચાલ્યો. પાછળ આખી ફોજના ઘોડા ખાબક્યા. મોજા બે બાજુ ખસીને ઊભા, વચ્ચે કેડી પડી ગઈ. પાણીના ઘોડલા ડાબાને જમણા ઘણે દૂર દૂર દોડ્યા ગયા. આજ ઈ કોરી ખાડી જે નહીં એને કચ્છનું રણ કહેવામાં આવે છે. કચ્છ વળોટી ગરવો રાજ સુમરાની ધરા પર સિંધમાં ઉતર્યો. સાંસતિયા, હવે મને ઝટ લઈ જા. ક્યાં છે તમારો નેસ? ક્યાં છે મારી દુખિયારી બેન? તું આગળ થા. બહેનના આંસુડે ખદબદી રહેલી એ ધરતી મને દેખાડ. એમ તડપતો અધીર નવઘણ સિંધનો વેકરો ખૂંદતો ધસી રહ્યો છે અને બેન જાહલ પણ ફફડતી નેસમાં ઊભી છે. ઊંચે ટીંબે ચડીને સોરઠની દિશા પર આંખ તાણે છે. ક્યાંય ભાઈ આવે છે? મારો વીર, મારા વીરનો ક્યાંય નેજો, નેજો એટલે ધ્વજ કળાય છે? આજ સાંજ સુધીમાં નહીં આવે તો પછી રાત તો સુમરાની થવાની છે. સુમરો સોયરે આંખો આંજીને લીલી અતલસનો કસકસતો કસબી કબજો અંગે ધરી ડોલર મોગરાના અત્તર ભભરાવતો આજ રાત તો આવી પહોંચશે અને સુમરાને ઢોલીએ આજ અધરાતે મારું મળદું સૂતું હશે. ઓહોહો ભાઈ શું નહીં આવે? ભાઈ શું એનો કોલ ભૂલ્યો? ભોજાઈના ફૂલ હૈયા માથે શું એનું માથું મીઠી નીંદરુમાં પોઢી ગયું? જીવવાની મમતા ન મુકાય? મરવું શું મારા વીરને એટલું વહમું લાગ્યું? સાંજ પડી, તારોડિયા ઉગવા લાગ્યા. આખો નેસ નજીવા નગર જેવો, નજીવો નિષ્પ્રાણ નગર જેવો સુમસાન બન્યો. આહીરોએ માન્યું કે આજ રાતે આપણો એક એક જણ ખપી જશે. ઈ ટાણે બરાબર ઉત્તર ને દક્ષિણ બેય બાજુના સીમાડા પર આભ ધરતી એકાકાર થઈ ગયા. ડમરીઓ ચડતી હતી, દિશાઓ ધૂંધળી થતી જતી હતી. ડમરીઓ ઢૂંકડી આવી, ઘોડાના ડાબલા બોલ્યા, ધરતી થરથરી, મશાલોની ભૂતાવળ મચી. એક દિશામાંથી સોરઠિયાણીના શિયળ લૂંટનારો આવે છે ને સામી દિશામાંથી બહેનને કાપડું કરવા એનો ધર્મનો ભાઈ હાલ્યો આવે છે. બેયના નેજા જળેડ્યા, બેયના ધ્વજ ફરફરી ઉઠ્યા. ભાઈને ભાલે બહેનને દેવાનું કાપડું ફરકી ઉઠ્યું. સુમરાને નેજે શાદીના કિનખાબ લહેરાતા હતા. આવી પહોંચો, આવી પહોંચો. ઝાડવે ચડીને જાહલે વીરને દીઠો. નવઘણ ઘોડા ફેરવે, એને ભાલે વરુવડ આય, મારા બાણું લાખ સંધવો વિસરે વાહણ ભાઈ. એને ભાલે એના ભાલા પર વરુવડી કાળીદેવ બનીને બેઠી છે. એ જ મારો ભાઈ. શાબાશ વીરા, આ બાણું લાખની વસ્તીવાળા સિંધને રોળી નાખ, એટલે મને મારો સગો ભાઈ વાહણ પણ વિસારે પડી જાય. બેન દેખે છે અને ભાઈ જૂઝે છે. સોરઠ અને સિંધની સેનાઓ એકબીજાની સામે આફળે છે. સવાર પડ્યું ત્યાં તો રંગીલા સુમરાની અતલસે મઢેલી લાશ બહેનના નેસને ઝાંપે રોળાતી પડી હતી. ઢળી પડેલા કાબુલિયા અને મુંગલાઓની હજારો દાઢીઓ પવનમાં ફરફરતી હતી. દંતકથા હજુ આગળ ચાલે છે કે સિંધમાં સોનાની ઈંટો પડેલી હતી. નવઘણે હુકમ કર્યો કે તમામ યોદ્ધાઓએ એક એક ઈંટ ઉપાડી લેવી. ખોડ ગામમાં જઈ વરુવડી માતાની દેરી ચણાવશું. બધાએ એક એક ઈંટ ઉપાડી, પણ રાજાના સાળા અયપ પરમારે અહંકારથી ઉદ્ગાર કાઢ્યો, હું રાજાનો સાળો, આ હાથ ઈંટો ઉપાડવા માટે નથી, ખડગ ચલાવવા માટે છે. હું ઈંટ નહીં ઉપાડું. વરુડીના ધામે સેના પાછી પહોંચી. પાદરમાં બધી ઈંટો એકઠી કરીને દેરી બંધાવી. પણ રાયે આવીને જોયું કે આખી દેરીમાં એક ઈંટ જેટલી જગ્યા ખાલી પડેલી. એણે પૂછ્યું, આ એક ઈંટ કાં ખૂટે? માણસો મૂંઝાયા, ઉત્તર આપી ન શક્યા. છેવટે જવાબ મળ્યો કે માતાનો દીવો કરવા માટે એ ગોખલો રાખ્યો છે. આખરે માલમ પડ્યું કે મિથ્યાભિમાની અયપ પરમારે પોતાના ભાગની ઈંટ ઉપાડવામાં હીણપદ અનુભવી હતી. એ નવી ચણાવેલી દેરીના ઉંબરમાં નવઘણની તરવારના ઘાએ આયપનું મસ્તક કપાઈને હેઠું પડ્યું. સેના જુનાગઢ તરફ આગળ ચાલી. વરુવડી માતા દેરી પાસે આવ્યા. જોયું તો આયપનું માથું ને ધડ રઝળતા પડેલા. પોતાની દેરી પર ક્ષત્રિયનું લોહી છંટાયું એ દેવીથી ન સહન થયું. અયપે પોતાનું અપમાન કરેલું એ ઇતિહાસ માએ સાંભળેલો, તોય એ નિર અભિમાની ચારણિયાણીનું મન ન દુભાયું. એણે ધડ પર મસ્તક મૂકી હાથ ફેરવ્યો. આયપ સજીવન થયો. હાથમાં ભાલો ઉઠાવી ઘોડો દોડાવતો લોહીનો તરસ્યો આયપ નવઘણની પાછળ પડ્યો. બરાબર જૂનાગઢના ઝાંપામાં એણે નવઘણને પડખે ચડી અને ભાલાનો ઘા કર્યો. પરંતુ નવઘણના એ મહાચતુર ઘોડા ઝપડાએ ભાલાનો પડછાયો જોયો કે તત્કાળ કૂદીને દૂર ખસી ગયો. ભાલો પરબારો પૃથ્વીમાં ગયો. અયપને પકડી લેવાયો. એ પ્રસંગે મિશણ કુંચાળા નામના ચારણે એક દુહો કહ્યો, જડ ચૂક્યો ઝપડા જદી ભાલા અયપ કા, માતા લીએ વારુણા નવઘણ ઘર આયા. અયપના ઘા ભાલાનો ઘા ઝપડાએ ઝુકાવી ચુકાવી દીધો. એથી નવઘણ રાજા જીવતા ઘેર આવ્યા અને માતાએ એના ઓવારણા લીધા. તો આ રા નવઘણની વાર્તામાં એક વાર્તાની અંદર અનેક વાર્તાઓ, દંતકથાઓ ભળી ગયું છે. આખી કથા સોરઠા અને દુહાઓથી આગળ ચાલે છે. એટલે મેં જે કહી એ ભલે પચાસ મિનિટ થઈ તો એ ઘણી ટૂંકાવીને કહી છે. આ બધી કથાઓની એક સાથે વાત હું એક કે બે દિવસમાં તમને કરીશ.